ગુજરાત સરકાર દ્વારા યુસીસી કમિટીની રચના કરી હતી, જેમાં કમિટીમાં વીએનએસજીયુના માજી વીસી દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે. ગુજરાત સરકાર દ્વારા યુસીસી કમિટીની રચના કરાઈ છે, તો આ કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ કરાયો છે. વીએનએસજીયુના વીસી તરીકે સેવા આપી ચૂકેલા દક્ષેશ ઠાકર 40 વર્ષથી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા છે, જેથી કમિટીમાં સમાવેશ કરવા બદલ દક્ષેશ ઠાકરે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તો દક્ષેશ ઠાકરે યુસીસી કમિટીમાં સમાવેશ થતાં જણાવ્યું હતું કે 40 વર્ષનો મારો શિક્ષણનો અનુભવ કામ લાગશે. મહિલાઓને સમાજમાં ન્યાય અને સન્માનની લાગણી મળી રહે તેવા મારા પ્રયાસ રહેશે. આ કાયદાથી સમાજને મોટો ફાયદો થશે. મહિલાઓને ઝડપી ન્યાય અપાવવામાં યુસીસીનો કાયદો મહત્વપૂર્ણ સાબિત થશે. ઉત્તરાખંડ બાદ રાજ્ય સરકારનો આ મહત્વનો નિર્ણય કરાયો છે. હમણાં સુધી મહિલાઓ અને બહેનો માટે ન્યાયમાં ઘણો વિલંબ થતો હતો. જો કે આ કાયદા બાદ સમાજમાં મહિલાઓને એક સન્માનની લાગણી મળશે. મહિલાઓને ન્યાય અપાવવા માટે આ સમિતિની રચના કરાઈ છે તેમ દક્ષેશ ઠાકરે કહ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીની એક સભ્યોની સમિતિ રચના કરવામાં આવી છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા આજે આ સમિતિની જાહેરાત કરવામાં આવી છે, જે સમિતિના એક સભ્ય તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે ઉત્તરાખંડમાં યુસીસીનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આ જ દિશામાં આગળ વધીને ગુજરાત સરકાર પણ ગુજરાતની બહેન દીકરીઓ, સ્ત્રીઓને અન્યાય ન થાય અથવા ન્યાય આપવામાં વિલંબ ન થાય એ દિશામાં ખૂબ ગંભીરતાથી આગળ વધી રહી છે. લગ્નોના છૂટાછેડા, મિલકતની વારસાઈ, દીકરીઓને મળતી ખાધા ખોરાકી છૂટાછેડા પછી, આ અને આવી જે બાબતો છે એ બાબતોમાં વધારે ગતિ લાવવા માટે, એ બાબતોને વધારે પારદર્શક બનાવવા માટે અને સ્ત્રીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે આ સમિતિ પોતાના સૂચનો ગુજરાત સરકારને સોંપશે.
ઉત્તરાખંડમાં યુસીસી લાગુ થઈ ગયું છે, ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા યુસીસી કમિટી બનાવાઈ છે, જે સરકારમાં રિપોર્ટ રજૂ કરશે. Bureau report, G 24 news.